જય માતાજી. આજે આપણે બનાવવાના છે peda. તો દૂધ આપણે લઈ લીધું છે બે પવાલીમાં. તાપ પણ કરી નાખ્યું ચૂલા પર બધું આપણે. તો દૂધને પહેલાં આપણે ગાળી લેશું. કચરો આમાં જલાઈ જશે આપણે ગેણીમાં. આ રીતે આપણે દૂધને ગાળી લઈ પહેલાં. ગાળી દૂધને આપણે બધું ગાળી લેશું. કેમ કે પહેલાં પવાલી વાળા ગાળી લીધું, હવે મોટી ગાળી લઈ. ખૂટો હોત કદાચ જલાઈ જાય કચરો જે હોય. આપણે દૂધ જો રગડા જેવું છે, સરસ મજાનું. આપણે ગાય ગાય ભેંસનું ઘરનું જ છે. કચરો તો એમાં આવી ગયો. દૂધ સાતથી આઠ લીટર જેટલું આશરે હશે હશે કદાચ. આપણે કઢાઈ મૂકી દઈશું ચૂલા ઉપર આરામથી, આમ નમીને એ રીતના ચેક કરી લેવાનું, નમે એમ નથી ને. દૂધને આપણે હવે ગરમ થવા દેશું. ઘટું થાય એમ હલાવતા જવું પડશે, નકર દૂધ નીચે બેસતું જાય. તો દૂધમાં થર થઈ હતી પેલી, આપણે એને વીખી નાખીને હલાવતા રહીશું થોડી થોડી વાર. હતા તો વાંધો ના આવે, થોડી થોડી હલાવતું રહેવાનું. પછી ફૂલ ગરમ થઈ જાય, ઉભરા ત્યારે સતત હલાવતા રહેવું જોશે, નકર દાજુ પડી જાય. ઘટું થતું જાય હલાવતા રહેવું પડે. અત્યારે ડોયો લીધો છે, પછી આપણે તાવીથો લેશું. તો જો આપણે દૂધમાંથી વરાળ નીકળવાનું ચાલુ થઈ ગયું છે. દૂધમાંથી વરાળ નીકળે છે. તો દૂધમાં ઉભરાવાનું થઈ ગયું ચાલુ. આપણે સતત હલાવતું રહેવું પડશે, નકર દૂધ આપણે ઉભરાઈ જાય. એટલા માટે સતત આ રીતના આપણે હલાવતું જ રહેવું પડશે દૂધને. નીચે હલા નીચે હલાવવું પણ પડશે, કારણ કે દાજ ના પડે એટલા માટે આ રીતના આપણે કરવું જ રહેશે. દૂધ આપણે ફૂલ ખર્ચાવા લાગ્યું છે. દૂધમાંથી માવો બનતા બેથી અઢી કલાક જેવું થઈ જશે કદાચ. દૂધ ઉકળતું જશે, પછી માવો બનશે આપણો. બેથી અઢી કલાક લાગી જશે.
તાપ મીડિયમ રાખવાનો, બહુ નહીં રાખવાનો કે દૂધ આપણું હલાવતા હોય તો આપણે ઉભરાઈ જાય, એટલા માટે મીડિયમ જ તાપ રાખવાનો, બહુ હાઈ નહીં રાખવાનો. તો દૂધ આપણું બરવા લાગ્યું છે. આખી કડાઈ ભરી હતી, જો આટલું ભરી ગયું, આ સાઈડમાં ચોટી ગયું લઈ લેવાનું. આ રીતના આપણે જો આટલું દૂધ ભર્યું હતું, આટલું ભર્યું દૂધ સતત હલાવતા જ રહીશું. આ રીતના હલાવતા નહીં, દાજુ ના પડે, નકર દાજ પડી જાય પાસે, બહુ દાજની ધ્યાન રાખવું પડે. ત્રીજા ભાગનું દૂધ આપણું ભરી ગયું છે, બે ભાગનું હજી બાકી છે. બે ભાગના હજી ભરવા દઈશું, ઘટું થવા દઈશું, પછી માવો થશે આપણો. માવો આપણે બંધાતો જાય છે. હવે સતત બહુ હલાવતું રહેવું પડે તો દાજ પડી જાય છે, જરા જરા ધ્યાન રાખવી પડે, તાવે તો ઘસી નાખવો પડે. તો આ રીતના આપણો ઘાટો થતો જાય છે. ફરફોટા થઈ ગયા આવ્યા છે, ફરફોટા થવા માંડ્યા. આવે માવો આપણે બનવા માંડ્યો, દસ મિનિટમાં થઈ જાય તૈયાર. પછી ખાંડ નાખી દઈશું આપણે માવામાં. હજી થોડો ઘટો થવા દઈશું માવાને. આ ખાંડ લીધી છે આપણે, નાખી દઈશું અડધા કિલો જેટલી હશે વાટકામાં કદાચ અંદાજિત. બીજી પાંચ કિલો જેટલી નાખી દઈશું, પોણો કિલો જેટલી ખાંડ નાખી છે. દોઢ કિલો ઉપર કદાચ માવો હશે આશરે. હવે આપણે ખાંડનું પાણી ભરે ત્યાં સુધી ફરીથી આને માવાને હલાવશું, પાકવા દઈશું. બે કલસ નાખે ત્યાં સુધી એને હલાવતા રહીશું. ખાંડ નાખે એટલે ખાંડને પાણી મૂકવું. જો પાછો આપણો માલ ઢીલો થઈ ગયો, પાણી બરસે એટલે પછી પછી ફરી પછી એવો ઘાટો થઈ જશે માવો. મીઠો માવો બનીને થઈ ગયો આપણો તૈયાર. આજે તાળી તો કઢાઈમાં ફેરવી તો ચોટે એની બધી કઢાઈ ચોખ્ખી થઈ જાય એટલે સમજી લેવાનું આપણો માવો બનીને થઈ ગયો તૈયાર. ઉતાર લેશું, થોડો ઠંડો થવા દેશું, પછી ઘાટો થશે, પછી એના પેંડા વસ્તા આપણે મેકિંગ કરી લેશું. નીચે આ રીતના સતત હલાવતા રહીશું. ગરમ હોય તો હલાવવો પડે, નકર પછી દાજ પડી જાય પાછી. એકદમ ગરમ હોય ચૂલા ઉપર હોય એટલે થોડીક વાર આપણે હલાવશું, દાજ ના પડે, ઘટ થતો જાય, ઠંડો પણ થઈ જાય. નવ વાગ્યાના આપણે કરવા બેઠા ત્યાં બાર વાગી ગયા, ત્રણ કલાક થયા, વારવાના તો બાકી. અને ખાલી માવા બનતા ત્રણ કલાક લાગ્યું. સાચી વસ્તુ ખાવી હોય તો ટાઈમને મહેનત તો લાગવાની જ છે. કલર જો એકદમ સરસ બ્રાઉન જેવો આવ્યો છે, કણી કણી એકદમ થયો છે, માથે ઘી ચમકે છે.
એલચી ખાંડ લીધી છે, નાખી દઈશું. મારા ઘરમાં એલચી પસંદ છે એટલે નાખું, તમે ના નાખો ના નાખી શકો. એલચી નાખી હલાવી નાખશું. હાલો આપણે ગરમા ગરમ ખાઈ લેશું. ખાવા હોય તો આવી જાજો. માવા ખાવા ગરમા ગરમ લાઈવ આપણે માવાને ખાશું. ગરમી પણ એવી થઈ છે, ફૂલ પણ થઈ ગયું, ગરમી જેવું છે પાછું. રાત છે એટલે વાંધો ના, ઠંડુ ઠંડુ લાગે દિવસે ના થાય. જો આપણે કઢાઈમાં સરસ મજાનો કમ્પ્લીટ માવો બનીને તૈયાર છે. માથે ઘી છૂટું પણ પડી ગયું. ઘરે બનાવી એટલે આવો આપણે થાય. રાતે આપણે તપેલી ભરીને કાઢી લીધા હતા માવો નહીં, આપણે વાસુ પેરા. રાતે બહુ મોડું થઈ ગયું એટલે વરે નહીં, ગરમ ગરમ ઠરવા દેવા જોઈએ. આપણે વાર લેશું પેંડા. હાથેથી આ રીતના પેંડાને વાર લેશું. જેવો શેપ આપવો એવો આપણે આપી શકીએ. સરસ મજાના કણી કણી આપણા પેંડા બન્યા છે. કણી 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 છે. એનો આખો અલગ દેખાય કણી વાળો. આપણે પેંડા વારી લીધા છે, ત્રણ થાળી ભરી વાર્યા છે. બીજું થોડોક વાટકો ભરી રાખી દીધો છે, કારણ કે બધા ખાશે. હવે ત્રણ થાળી ભરી સરસ મજાના આપણે પેંડા હાથેથી વાર્યા છે. આ રીતના હાથનો શેપ શેપ આપ્યો છે. હાલો બધા ઘરના પેંડા ખાવા, ભેંસના દૂધના, ગાયના દૂધના. જો આજની તમને રેસીપી ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ ના કરી ચેનલમાં નવા હોય તો. જય માતાજી.